તો પાટણમાં જાહેર સ્થળ પર મેડિકલ વેસ્ટનો ઢગલો જોવા મળ્યો સુભાષ ચોક પાસેથી સિરિંજ અને દવાની બોટલો મળી આવી જાહેરમાં મેડિકલ વેસ્ટથી લઈ લોકોના આરોગ્યની સાથે જોખમ થઈ રહ્યું છે જાહેરમાંથી મેડિકલ વેસ્ટ મળતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું જિલ્લા આરોગ્ય તાલુકા આરોગ્યની ટીમ ઘટના સ્થળે પહોંચી પાલિકા કોર્પોરેટરે જવાબદારની સામે તડક કાર્યવાહીની માંગ પણ કરી છે ત્યારે લોકોના આરોગ્ય સાથે જોખમ અને ત્યારબાદ આ સમગ્ર માહિતી સામે આવતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું કોર્પોરેટર દ્વારા કહેવામાં આવ્યું છે કે જવાબદાર જે વ્યક્તિ છે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે આરોગ્યની ટીમ ઘટના પહોંચી પાલિકા કોર્પોરેટરે પણ વાત કરી છે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે જવાબદાર વ્યક્તિની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે આ પાટણની ઘટના કે જ્યાં જાહેર સ્થળ પર મેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળ્યો સુભાષ ચોક પાસેથી સિરીંજ અને દવાની બોટલો મળી આવી વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ભરત આ મુદ્દે આપણી સાથે પર જોડાયા છે ભરત લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જોખમ મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો શું વધુ વિગતો ચોક્કસથી રાધા પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારની અંદર જે પાલિકાનું પંપિંગ સાઇડ આવેલું છે ત્યાં આગાડી ખુલ્લો પ્લોટ છે ને ત્યાં ગાડી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય એ રીતના બાયોમેડિકલ વેસ્ટ મોટી માત્રામાં મળી આવ્યો છે ગઈકાલ એક જાગૃત નાગરિકના આ જ્યારે આ બાયોમેડિકલ વેસ્ટ આવ્યો હતો અને તેને સ્થાનિક કોર્પોરેટર કે ભરત પાટિયા તેઓને જાણ કરીને ભરત પાટિયા દ્વારા આરોગ્ય વિભાગ તેમજ પાલિકાના કર્મચારીઓને તેમજ ચીફ ઓફિસરને જાણ કરી છે અને વહેલી સવારે આરોગ્યની ટીમ સ્થળ ઉપર પહોંચીને ઘટના સ્થળે જે રીતે બાયોમેડિકલ વેસ્ટ મળ્યો છે તે દિશામાં તપાસ હાથ કરી છે પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જે રીતે ઉપયોગમાં લેવાઈ ગયેલું ઇન્જેક્શન દવાઓનો જથ્થો સહિત જે મેડિકલ બેસ મળ્યો છે આ લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે પરંતુ નગરોળ પાલિકા તંત્રને જાણ કરી હોવા છતાં હિન્દ સ્થળ ઉપર નથી પહોંચ્યું તેને લઈને લોકો ની તેનો જોવા મળી રહ્યો હતો આભાર આપનો